અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચિતલ સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટની હોસ્પિટલ rajkot ની તબીબી સેવા અને વિદ્યાભારતી ટ્રસ્ટ દ્વારા મનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં 118માં નેત્ર નિદાન કેમ્પમાં અરજણભાઈ મોહનભાઈ ધાનાણી તેમજ વજુભાઈ ભગવાનભાઈ ધોળાના સહયોગથી યોજાયું. ઉદ્ઘાટન પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઓમદેવસિંહ જાડેજાના વરદ હસ્તે કરાયું હતું. આ પ્રસંગે સૌરાષ્ટ્ર પ્રાંતના ઉપાધ્યક્ષ, જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ, ચેમ્બર ઓફ કોમર્સના અગ્રણીઓ તેમજ મહિલા અગ્રણી વગેરે ઉપસ્થિત રહેલ. આ કેમ્પમાં કુલ 80 દર્દીઓની તપાસ કરવામાં આવી. તેમાંથી 28 દર્દી નારાયણોને ઓપરેશન માટે rajkot લઈ જવામાં આવેલ. કાર્યક્રમનું સંચાલન સંસ્થાના પ્રમુખ હિતેશભાઈ મહેતાએ કરેલ. સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓના અગ્રણીઓ, સ્વયંસેવકોની સેવાએ આ સેવા યજ્ઞ ભવ્ય રીતે સંપન્ન થયો હતો. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.
કલાક પછી બહાર કાઢી લેજો એટલે થઈ જશે. એવા કોઈ પ્રકારના અજાણ્યા વ્યક્તિઓ ઉપર કે કોઈના ઉપર ભરોસો નહીં કરવો. આ ખૂબ જૂની એમો છે, છતાં આજની તારીખે ઘણા માતાઓ બહેનો આનો ભોગ બને છે. એ આવે છે ત્યારે એ રીતે તમને વિશ્વાસમાં લે છે કે તમારે નથી આપવું તેમ છતાં તમે તમારા ઘરનું ઘરેણું આપી દેજો, અને એવાને જ ટાર્ગેટ બનાવશે જેમાં વડીલ એકલા રહેતા હોય, જેના ઘરે બાળકો નહીં હોય, કોઈ જુવાન વ્યક્તિ નહીં હોય, દાદા દાદી માતા પિતા એકલા રહેતા હોય, એમના ઘરે જઈને આ રીતે ટાર્ગેટ બનાવતા હોય છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.